ના મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આણંદ જિલ્લાના ખંભાત શહેરની અંદર. અને ખંભાત શહેર એટલે કે ઘણી બધી વસ્તુઓ માટે પ્રખ્યાત છે, જેમાં તમે ખંભાતની પ્રખ્યાત સુતરફેની, ખંભાતનું પ્રખ્યાત હલવાસન અને ખંભાતનું પ્રખ્યાત પાપડ ચવાણું અને અહીંયાનું પ્રખ્યાત છે સિકોતર માતાનું મંદિર, જે ખંભાતના અખાતના દરિયા કિનારે આવેલું છે. મિત્રો, ટૂંક જ સમયમાં ઉત્તરાયણનો ખૂબ જ મોટો તહેવાર આવી રહ્યો છે અને આ તહેવાર નિમિત્તે ખંભાતમાં લાખોની સંખ્યામાં અહીંયા પતંગો બનાવવામાં આવે છે અને અહીંયા ગુજરાતનું સૌથી મોટામાં મોટું પતંગ બનાવવાનું બજાર ખંભાતમાં આવેલું છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને ખંભાતમાં જે પતંગો બનાવવામાં આવે છે તે કેવી રીતે બનાવવામાં આવે છે અને કઈ કઈ જાતની બનાવવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાનો છું. અને બે હજાર ચોવીસની ઉત્તરાયણમાં તમને કઈ કઈ પતંગો જોવા મળવાની છે અને શું ભાવે આપવામાં આવશે તેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં હું તમને આપવાનો છું. તો આજનો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ Chirag Parmar Vlogsને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયોને અંત સુધી જોડ્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે અહીંયાના ઓનર છે તેની સાથે વાત કરીશું, તેની સંપૂર્ણ જાણકારી તમને આપીશું. તો હવે તમે વિડીયોમાં જોડાયેલા રહો. હવે હું તમને અહીંયાની સંપૂર્ણ જાણકારી આપીશ. તો ચાલો જઈએ આપણે આ પતંગ ભંડારની અંદર. ચાલો, જય માતાજી. તો મિત્રો, તમને બે હજાર ચોવીસની ઉત્તરાયણ માટે ખંભાતમાં કેવી કેવી પતંગો મળવાની છે તેની સંપૂર્ણ જાણકારી આપવા માટે આપણે આવી ગયા છીએ ખંભાતમાં. અને ખંભાતમાં સનાભાઈ નગીનભાઈ કાળીદાસ જે પતંગવાળા છે. મિત્રો, આ ભાઈ હોલસેલ પતંગનો ધંધો કરે છે અને બિઝનેસ કરે છે. તો આપણે તેમની સાથે મુલાકાત કરીશું અને અહીંયા તમને બે હજાર ચોવીસમાં કેવી કેવી પતંગો મળવાની છે અને શું ભાવે મળવાની છે તેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં અમે તમને આપીશું. અને ખંભાતમાં પતંગ કેવી રીતે બનાવવામાં આવે છે તેની પણ જાણકારી તમને અમે આપીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે આ દુકાનના ઓનર સાથે વાત કરીશું અને તમને અહીંયાનો સંપૂર્ણ વ્યૂ અને સંપૂર્ણ જાણકારી આપીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. તો તમે અહીંયા આવો તો કંઈક આ રીતનું અહીંયા તમને મંડપ બદલો જોવા મળે છે, જ્યાં તમે સામે દુકાન જોઈ શકો છો. તો આપણે પહેલાં ત્યાં મુલાકાત લેવા જઈશું. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે દુકાનની અંદર અને તમે આ જોઈ શકો છો, આ છે કંઈક આ રીતની અહીંયા દુકાન જોવા મળે છે. તો અહીંયા કંઈક ગ્રાહકો લેવા માટે પણ આવે છે. તો અહીંયા તમને હોલસેલ ભાવે પતંગ મળી રહેવાની છે. તો આપણે આ શોપના ઓનર સાથે વાત કરીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ત્યાર પછી હું તમને અહીંયા કેવી રીતે પતંગ બનાવવામાં આવે છે તેની પણ સંપૂર્ણ જાણકારી આપવાનો છું અને ત્યાંનો પણ વ્યૂ બતાવવાનો છું. તો તમને કંઈક આ રીતની મોટી મોટી અહીંયા પતંગો જોવા મળે છે અને અહીંયા જાત જાતની પતંગો જોવા મળે છે. તો તમને બે હજાર ચોવીસની ઉત્તરાયણ માટે કેવી કેવી પતંગો મળવાની છે અને કઈ ડિઝાઇન મળવાની છે તેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં તમને મળવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા પતંગ બનાવવાનું કામ ચાલુ જ છે, કે આ રીતે અહીંયા પતંગ બને છે. તો ચાલો આપણે પહેલાં અહીંયા શોપના ઓનર સાથે વાત કરીશું, ત્યાર પછી તેમને બીજો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જય માતાજી મિત્રો, શું નામ તમારું?
જય માતાજી.
આપણે સુજત કુમાર. ઓકે, તો તમે આ શોપના ઓનર છો?
નહીં, ઓનર નહીં, એમનો છોકરો.
ઓકે, છોકરો છો. ઓકે, તો આપણને બે હજાર ચોવીસની ઉત્તરાયણ માટે કેવી કેવી પતંગો મળવાની છે તેની સંપૂર્ણ જાણકારી આપણને આ વ્યુઅરને આપજો. તો તમે બતાવો કે કઈ કઈ ડિઝાઇનની બનાવો છો અને કેવી કેવી બનાવો છો, તો સંપૂર્ણ જાણકારી તમને અમને આપજો.
આ ખંભાતી આપણે સ્પેશિયલ રોકેટ પતંગ કહેવાય આમાં.
ખંભાતી રોકેટ પતંગ.
હા, રોકેટ પતંગ જે અત્યારે બધા ખંભાતમાં જે ફાસ્ટ ચાલી રહી છે તે રનિંગ સાઈઝ છે આ સત્યાવીસની સાઈઝ પર.
ઓકે, બરોબર. સત્યાવીસની.
હા, એનાથી મોટી સાઈઝ થોડી આવશે મિડલમાં.
ઓકે, હા,
આ ત્રીસની સાઈઝ છે.
ત્રીસની સાઈઝ, ત્રીસ પ્લેન.
હા, ત્રીસ પ્લેન પતંગ કહેવાય. આમાં ડિઝાઇનમાં પણ આવે, પ્લેનમાં પણ આવે, બધી અલગ અલગ પેટર્ન છે.
બરોબર, તો અમને એ બતાવી દેજો, વાંધો નહીં.
બતાવો બતાવો. આ ત્રીસની સાઈઝ છે, ડિઝાઇન વાળી પાન ટોપી કહેવાય અને ખંભાતની સ્પેશિયલ.
ખંભાતની સ્પેશિયલ અહીંયા જ મેન્યુફેક્ચર થઈ જાય.
હા, સ્પેશિયલ.
ઓકે,
આ એક પતંગ તમારે છે સારા જગ્યાઓ ફરે તો પતંગ આપણે રેડી થાય ખંભાતમાં.
બરોબર. રેડી.
આ એનાથી મોટી સાઈઝ છે, ચોત્રીસની સાઈઝ આવશે આપણે.
ચોત્રીસની સાઈઝ.
આને પૂછીવાળી ગેસ્યુ કહેવાય.
બરોબર. અને આ પ્રખ્યાત છે એમને આ માટે.
હા, ગેસ્યુ કહેવાય આને.
ઓકે,
આને કાટ કહેવાય, હેવી કાટ.
હેવી કાર્ડ. ઓકે,
એક મિનિટ. એનાથી મોટી સાઈઝ છે, બેતાલીસની સાઈઝ છે, ચાપટ.
બે ચાપટ ખંભાતની પ્રખ્યાત છે.
હા, ખંભાતની પ્રખ્યાત ચાપટ. આ ગોલાઈવાળી આવે અને મટકા પણ કે ચાપટ પણ કે ચડ્ડા પણ કે, બધું અલગ અલગ સાઈઝમાં બોલાતી વસ્તુ છે.
ઓકે, હા, મત બરોબર. હા, બરોબર.
ખંભાતમાં સ્પેશિયલ વસ્તુ આ. પછી એનાથી મોટી આવે આ.
મોટા મોટી સાઈઝ બેતાલીસની સાઈઝ.
હા, ના, બેતાલીસની સાઈઝ આવે, એનાથી મોટી આવે. આ બેતાલીસ પ્લેન આવે.
ઓકે, પ્લેન આવે નામાં.
હા, ચાપટ બતાવી એમાં અલગ નંબર આવે, દસ કલર આવે આમાં, દસ કલર, અલગ અલગ કલર આવશે.
બરોબર, દસ કલર આવે. ઓકે, રેડી.
પછી આ ચોત્રીસની મેટલ આવશે આપણે, કથકડું કે ને એમ.
મેટલ. ઓકે, કચકડા જેવી.
હા, ઓરિજિનલ મેટલ આવે.
બરોબર. ના, પેલી કટિંગ વાળી આવે છે, બતાવજો.
એ કટિંગ વાળી બતાવો તમને.
ઓકે, બાવનની.
આ બાવનની સાઈઝ છે, બાવનની સાઈઝ.
ઓકે,
આ બાવનની ચાપટ, એમાં પૂછડીમાં પણ આવે, બધું આવે.
હા, પૂંછડીમાં આવે ને મથ્થામાં આવે.
હા, આ ચાપટ કહેવાય.
ચાપટ. ઓકે,
એનાથી મોટી પતંગ આવે. આ જો, આ તોતેરની સાઈઝ છે,
તોતેરની સાઈઝ.
તોતેરની સાઈઝ
ઓકે, હમ કચકડામાં છે ને.
કતકડામાં છે.
ઓકે,
આ પૂછામાં પણ આવશે,
બરોબર. આમાં પૂંછડીમાં પણ આવે છે ના મથ્થામાં, બે બંને મળી જશે એમને.
બંને મળી જશે.
બરોબર છે.
હોલસેલ ભાવ, હોલસેલ ભાવ મળશે.
તો હોલસેલ ભાવે મળી જશે ને આપણને? ઓકે,
તમે જે માંગો.
આ સાડત્રીસની મેટલ આવશે. જો આપણે સાડત્રીસની મેટલ છે.
સાડત્રીસની મેટલ. ઓકે.
આ તમારે એક નંગ દસ રૂપિયા પડશે.
હા હા નંગ ઉપર દસ રૂપિયા. ઓકે
હજાર રૂપિયા સો પડે તમારા.
ઓકે.
છોકરા માટે સ્પેશિયલ છે પીવીસી પતંગ.
પીવીસી પતંગ નાના બાળકો માટે.
હા, નાના બાળકો માટે પીવીસી પતંગ છે.
ઓકે. હમ હમ
એમાં મોટી સાઈઝ પણ છે, ત્રીસની સાઈઝ આવશે, બરાબર.
મોટી સાઈઝ. ઓકે. આ કેટલી? ત્રીસની સાઈઝ.
આ ત્રીસની સાઈઝ આવશે. આપણે આ ચોત્રીસની સાઈઝ છે, મોટી સાઈઝ છે.
ઓકે.
આ બધી પીવીસી આવે.
હમ P V C pipe. Okay, ready.
હા, પછી નાના છોકરા માટે અત્યારે સ્પેશિયલ આ ચાલુ રહ્યું છે.
હા, ચારથી પાંચ વર્ષના છોકરા માટે કોમ્બો આવી જાય, બધું અંદર આવી જાય.
બધું જ અંદર આવે, બધું બધું જ આવી જાય.
ફિરકી, પતંગ અને પીપળું બધું, ચશ્મા બધું આવી ગયા.
પેપડું, ચશ્મા બધું જ આવી જાય.
ઓકે, તો કે આ રીતનું તમને અહીંયા સામગ્રી મળી જ રહેવાની છે. તો ચાલો હવે આપણે અહીંયા અંદર જઈશું અને જે પતંગો બનાવે છે ત્યાંનો પણ વ્યૂ તમને બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. ચાલો જઈએ આપણે તેમના ગોડાઉન તરફ. તો તમે વિડીયોમાં જોડાયેલા રહીજો. તો આપણે આવી ગયા છે તેમના મેન્યુફેક્ચરની જગ્યાએ. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે અહીંયા પતંગ બનાવવાનું કામ ચાલુ જ છે. કંઈક આ રીતને અહીંયા કારીગરો બેઠા છે, તે પતંગો બનાવી રહ્યા છે. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો.
આનું નામ શૈલેષભાઈ નામ છે.
શૈલેષભાઈ, ઓકે.
હા, શૈલેષભાઈ.
તો જે અમને માહિતી આપો કે આમાં કઈ રીતે કામ કરવામાં આવે છે.
આમને પૂરી કારીગરી કારીગીરી છે પતંગ બનાવવાની.
હા હા,
એમને એક્સપિરિયન્સ પણ ઘણો છે, લગભગ પંદર કે વીસ વર્ષ થયા એમને એક્સપિરિયન્સમાં આ પતંગ બનાવતા.
બરોબર. પતંગ બનાવતા.
હા, બીજા કોઈનું કામ નહીં, આ જ કારીગરનું કામ એમ પતંગ બનાવતા.
ઓકે. હમ હમ રેડી.
બધા એક્સપિરિયન્સ વાળા બધા છે, એક્સપિરિયન્સ વાળા કારીગરો છે.
હમ હમ આપણે તમે ચાપટ બતાવી એ બને છે ને?
હા, આ ચાપત છે, બેતાલીસ સાઈઝ.
બેતાલીસની સાઈઝ. ઓકે. શું નામ તમારું આપણે મોટા?
દિલીપ.
દિલીપભાઈ. ઓકે. તો આ કટિંગ એવું કઈ થાય છે કે આગળનું એવું બધું આપણે બહાર કટિંગ થાય?
આ કટિંગ એવું આપણે બહાર થાય, બહાર કરાવવું પડે. આ બધું અલગ અલગ આવે.
હા હા, બરોબર. ના, જે ધડાયું ચોંટાડે છે.
જે આ ધારી લાગે, બીજી બાજુ લાગે, બધો પણ સાત જગ્યાઓ પતંગ પડે ત્યાં પતંગ તૈયાર થાય.
હા, ચાર જગ્યાએ મેન્યુફેક્ચર થાય.
હા, અહીંયા પતંગ તૈયાર થાય છે.
ઓકે. હમ હમ એટલે ફાઇનલ અહીં થઈ જાય છે એવું છે ને?
હા, ફાઇનલ એસી પતંગ નીકળે આપણે બહાર.
બરોબર છે. તો આ મઠ્ઠો છે ને આમાં ચાપ પેલી આવે છે ને પૂંછડિયા વાળી.
આ લીસિયા છે, જો આ કુશી વાળા પતંગ
બરોબર છે. હમ હમ
બતાવે. એનાથી મોટી પતંગ તમને બતાવું.
બરોબર.
આ સૌથી મોટી સાઈઝ છે.
સૌથી મોટી સાઈઝ કેટલાની છે સાઈઝ?
હા, તોતેરની સાઈઝ છે. આ લંબુ રોકેટ કે ને, આને મજુલા કહેવાય.
તોતેરની સાઈઝ છે. હા, રોકેટ
મજુલા પતંગ, મજુલા મજુલા પતંગ કહેવાય.
મધુરા. ઓકે, રેડી. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતને અહીંયા પતંગ મેન્યુફેક્ચર થાય છે. તો મિત્રો અહીંયા અંદાજિત કેટલા વર્ષથી આપણે કરો છો અંદાજ?
આ મારા દાદા છે, જો મારા દાદાના ટાઈમથી સાઠ સિત્તેર વર્ષ થયા.
ઓકે, રેડી છે. સો સો વર્ષ ગણો. ઓકે,
ખંભાતમાં જે પહેલી પતંગ બનાવનારા છે એમના પપ્પા નગીનભાઈ કાળીદાસ પતંગવાળા, એમના મોટા છોકરા છે સનાભાઈ નગીનભાઈ કાળીદાસ.
બરોબર. ઓકે. હા હા, બરોબર.
તો આ વખત અંદાજ આમ બે હજાર ચોવીસની ઉત્તરાયણ માટે પતંગો લેવા માટે આવે કોઈ ગ્રાહક તો એમને અંદાજે શું ભાવ પડે અંદાજે તમારા રીતે?
જે મીડિયમ સાઇઝ છે અત્યારે ચારસો પચાસ ચાલે છે.
હા, ચારસો પચાસ.
ચારસો પચાસની અંદર બધી રેન્જ મળી જાય, બધી બધી વેરાયટી મળશે આમાં ચારસો પચાસ.
ઓકે. હા હા, રેડે બરોબર.
પણ જે મોટી પતંગ છે સાડત્રીસની, એ છસો પચાસ મળશે આપણે સો નંગના.
હા, હોલસેલ માટે ને રિટેલમાં જોતી હોય તો
હા, હોલસેલમાં. રિટેલમાં આપણે એકસો ચાલીસની કોડી પડે.
એકસો ચાલીસની કોડી. એ તમે દુકાન ખોલો છો બજારમાં?
ના, એ એ પણ ચાલે છે, બજારમાં પણ ચાલે એ પણ છે.
બજારમાં જ છે ને એ કરો છો. ઓકે.
પછી એનથી જે મોટી સાઈઝ છે ચોત્રીસ ચોત્રીસની સાઈઝ આવશે.
હા,
જો, આ ચોત્રીસની સાઈઝ છે, આ તમારે નવસો રૂપિયા પડશે.
હમ નવસો રૂપિયા.
નવસો રૂપિયાની સો પતંગ.
ઓકે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા હોલસેલના વેપારીઓ છે, તે પતંગનો હોલસેલ લેવા માટે આવ્યા છે. તો આપણે તેમની સાથે વાત કરીશું કે તે કેટલા ટાઈમથી અહીંયા પતંગો લે છે અને કેટલા ટાઈમનો તેમનો અનુભવ છે. તો આપણે તેમની સાથે વાત કરીશું અને તેમની પાસે પણ માહિતી લઈશું. શું નામ આપણે તમારું મોટું?
મીત, છેલ્લા દસ વર્ષનો અનુભવ છે અહીંયા આગળ.
મિત કુમાર. દસ વર્ષનો અનુભવ છે. ઓકે, અહીંથી જ પતંગ દર વર્ષે લઈ જાઓ છો?
અહીંથી જ લઈ જઈએ, અહીંથી જ અજયભાઈ જોડેથી જ.
ઓકે, તો તમારો અનુભવ કેવો છે આનો?
બેસ્ટ અનુભવ, અત્યાર સુધીનો બેસ્ટ અનુભવ, પરફેક્ટ, એકદમ કમ્પ્લીટ, વ્યાજબી ભાવ.
બેસ્ટ. રેટમાં? રેટમાં પરફેક્ટ. ઓકે, વ્યાજબી ભાવે. તો તમારે અમારા વ્યુઅર માટે શું કહેવા માંગો છો?
આવો, એકવાર ખાલી મુલાકાત લો, જુઓ તમે કેવો છે તમારો અનુભવ.
હા,
બાકી બેસ્ટ ક્વોલિટી, પતંગ, ભાવ બધું બેસ્ટ.
બરોબર, બેસ્ટ. ઓકે, તમે કઈથી આવ્યા છો?
અમે આણંદથી આવીએ, એવરી ટાઈમ અહીંયા આવીએ છીએ.
આણંદથી આવ્યા છો. ઓકે, રેડી. તો આભાર મિતભાઈ તમારો.
યા.
તો જો મિત્રો, તમે બે હજાર ચોવીસની ઉત્તરાયણ માટે રંગબેરંગી અને અલગ અલગ વેરાયટીની પતંગોની ખરીદી કરવા માગતા હોય તો તમે ખંભાતમાં આવો ત્યારે આ જગ્યાની એકવાર અચૂક મુલાકાત લેજો. અહીંયા તમને એકદમ રિઝનેબલ ભાવમાં હોલસેલ ભાવે અને રિટેલર ભાવે અલગ અલગ પતંગો મળી રહેવાની છે. તો તમને મોબાઈલની સ્ક્રીન ઉપર આ દુકાનના ઓનરનો કોન્ટેક્ટ નંબર અને આ દુકાનનું એડ્રેસ જોવા મળે છે, તો તમે કોન્ટેક્ટ કરીને પણ અહીંયા આવી શકો છો. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને આ વિડીયો તમે ક્યાંથી જોવો છો તે પણ કમેન્ટની અંદર જણાવજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આ વિડીયોને એવા મિત્રો સાથે શેર કરજો જે ઉત્તરાયણના બહુ શોખીન હોય. મિત્રો, આપણી નેક્સ્ટ વિડીયોમાં હું તમને ખંભાતના પ્રખ્યાત માંજાવાળા છે તેમનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને અહીંયા દોરી કેવી રીતે પિયાવવામાં આવે છે તેની પણ સંપૂર્ણ જાણકારી આપવાનો છું અને બે હજાર ચોવીસમાં દોરીનું પસામણ શું ચાલી રહેવાનું છે તેની પણ સંપૂર્ણ જાણકારી આપવાનો છું. તો તે જોવા માટે હાલ જ આપણી યુટ્યુબ ચેનલ Chirag Parmar Vlogsને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો, જેનાથી તમને અમારી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.